કેમ છે કલેજાવ? તો સ્વાગત છે તમારું એક મારા નવા વ્લોગમાં. તો આજ આપણે વાડીએ જવાનું છે. તમે બધા જાય છે વાડીએ.
वो क्या करता है रे तेरी तो।
ફૂલ બાકા જીકી.
આમાં રોહિતભાઈ શું કરો છો રોહિતભાઈ તમે?
હું સારી મિત્રો.
ત્યાં હું સારો છે ને. તો હાલો હવે નીકળીએ, તમને બતાવશું. તો વ્લોગમાં બન્યા રહેજો.
यही नहीं, अभी और सुनिए।
હાલો, પેટ્રોલ બળે છે તો વેલાર જઈએ.
आप कहाँ थे ज्ञानी बाबा?
હાલો બકા જીકી.
જય ભૂતળા દાદા. તો આ છે અમારે ખેતર જવાનો રસ્તો. ચકલાબાજ બની ગયા. યુવરાજભાઈ સાથ લઈને ગયા. બોલો. આવો રસ્તો છે કલેજાવ અમારે. ખાલી આમ તમે ખેતરનો રસ્તો તો જોઉં. તો વાડીએ પૂગવા જ આવી ગયા છે. હા, તો ફાઇનલી અમે વાડીએ પૂગી ગયા છે. જોઈ લો.
वाह क्या मुस्कुराहट है।
અમારે ભરતભાઈ કેમેરામેન હતા ઘડીક માટે. યુવરાજભાઈ આજે અમારી વાડીએ આવ્યા છે. હું કાંડ કરે ખબર નહીં.
जलवा है हमारा यहाँ।
તો કલેજાવ આ હુયા આપણે તોડી લીધા છે.
નહીં કલેજાવ અને હિંગરોટા કહેવાય, જોઈ લો.
નહીં નહીં, અમે તો આને હુયા જ કે કલેજાવ. તમે શું કહો આને?
તો કમેન્ટમાં લખીને કહી દેજો અને હું કહેવાય નહીં કલેજાવ.
તો હુયા ખાવા માટે ક્યાં ગળે છે? બસ એને એ જ આવડે.
આપણે હુયા જડતા નથી ભાઈ, હુયા નથી જડતા. કઈ એના માથાકૂટ કરીએ એ કઈ હુયો જડતો નથી. આ મફતને જડે જ બધા મફતુને હુયા, મને કઈ હુયો નથી જડતો આ ઓલા સિવાય.
તારી ખાડો ખાલી નથી થતો લા. આમાં કંઈક બોલી લાગે છે. થોડોક ખાડો જ ખાલી નથી થતો લા, આમાં કંઈક વાસા લાગે છે.
હેલો ગાઈસ, આ ખાડામાં એકલું મૂતર જ ભેળવી તો તમે જોઈ શકો છો, એકલું પીળું રેડ જ છે.
મેઘેર આવી હોય તો આવ જાય લીલી તો એને ગો હતા. લઈને ચાલવા તો દેખાતો હુયો.
એ તો સારું. હેલો ગાઈસ, અમે પેલા નાના હતા ત્યાં અમે નાતા બહુ આમાં.
તો હાલો આમ આગળ વધીએ.
વાસણ ને
તો આ જોઈ લો વાસડા.
તો આ બે હુયા ખેસ કાંટામાં ગળી ગળીને.
છતાં લઈ લેજો.
આ યુવરાજભાઈ છે, તમે જોઈ શકો છો.
તમે હવે કાંટામાં ગળતા નહીં, કલે જાઓ, ખોટા કાંટા બાટા લાગી જશે.
જો હુયા ગોતે છે.
अच्छा, हमको सिखा रिया है।
આ અમારા બ્લોગર પ્રકાશભાઈ કાંટામાં ગળ્યા છે, એ જોઈ શકો છો.
હુયા ખાવા કલે જાઓ.
મને કંઈ હુયો નથી દેખાતો.
આમાં કાંઈકનું ઝાડે છે.
આ તો જો સાવેશથી કિરીટ કિરીટભાઈ સાવે છે.
મજા આવે, કલે જાઓ હુયા ખાવાની. નાનપણમાં અમે ગીજા ભરતા. કલે જાઓ,
તો જો કલે જાઓ,
હાય કલે જાઓ,
આવાને કાંઈ બારા કાઢા થતા નથી. એક સામે બેઠો, સોરી.
કલે કલે જાઓ હિસકા ખાવા.
આ તો ખરી આ કરેશથી. તો જો કલે જાઓ, આ મારા મોટા બાપાનું ખેતર છે. તમને મારું ખેતર દેખાડું. આ અમારે ખાવા જમવાની જગ્યા. તો આ મારું ખેતર, કપાસ જ છે બેયમાં, જોઈ લો તમે. નારિયેળીઓ આ ફરતી કોર હેઠે છે.
બેસી બેસી છે.
આમાંય છે ભાઈ નારંગી, કરી જાઓ. નારિયેળ પાણી આમાં પણ છે. રાઈમાં પાણી તો જતું નહીં હોય, કારણ કે હજી વરસાદ એટલો નથી થયો ને, એટલે જોઈ લો. તો જો કલે જાવ, બળદું માટે નિરણ વાઢવાની છે અહીંથી. તો હુયા જ ખાય, બીજું કંઈ આવડતું જ નથી ને. ત્યાં હોય ત્યાંથી હુયા ગોતી ગોતીને ખાય. તો નિરણ વાઢ લે, પછી પછી મળીએ.
કલે જાઓ, આપણે દાંતેડા બધા ઊંટા થઈ ગયા.
રસ્તારું રાખો ને તો આવા રાખજો. મને કે લાય હું વાઢું તું યાર.
મારે એટલું જ જોતું હોય.
હાલો દાંતેડું હાલું જ નથી કલેજાવ.
મારે વ્લોગમાં બન્યા રહેજો ખાલી. તો જો આડી જોજો, ટોપિક બદલી નાખીએ, આડી ટોપિક બદલી નાખીએ. જો જો એક ફોન ગીજામાં નાખી દીધો, બીજા નાખી દીધો.
इस सज्जन को क्या तकलीफ है भाई?
તો અમે જઈએ છીએ નેદવા હવે. તો મારી દાંતેડી બી ગોતી લીધી. આવો અમારી સાથે. આવો.
તો આ ચોમાસામાં તો આવી જ હરિયાળી હોય કલેજાવ. તો વરસાદ આવતો નથી ને આ બે જતો એ કરે છે. આડી જોજો, તમને હું પાછો આડી યુવરાજભાઈ પાસે જઈને તમને દેખાડું. એ બે હું કરતા હોય નહીં, તમે જોજો ખાલી. હું ગયો ને તો અહીંયા વાતો કરવાનું બંધ કરી દીધી. આપણે તો યુવરાજભાઈને કહીશ કે લાવો વાઢું, પણ
ના ના ભાઈ, અમે વાટીએ હો.
યુવરાજભાઈનું શું કહેવાનું છે યુવરાજભાઈ?
ના ના, અમે ભાઈ દોસ્તારોમાં આવું હાલ્યા કરે ઘણી કોઈ આમાં કઈ વધારે તો નથી વાટવાનું આપણે. કલેજાવ આમાં એવું છે કે આમાં કાંટા છે ને એટલે મને એવું વાટતા ઓલું થાય, એ વાઢી લેવું પડે કલેજાવ.
દોસ્તારો બોલીને જોઈ લો, મેં તમને કીધું નહોતું હું નથી વયા આવે એટલે એ પાછા વાતો કરવા બાધી જાય છે. જોઈ લો, હા જો તો જોઈ લો, નિરણ વઢાઈ ગઈ છે હવે. તો નીકળીએ હવે. આની તો ખબર જ હતી.
આપણે તો ભાઈ સટકી, આપણે તો સટકી ગયા, બીજે ના સટકી જાય.
અમારે જેવા અમે દોસ્તો રાખતા નથી યાર. તો ના જઈને વાતો કઈ કરતા હતા ને મારી
આપણે સટકવાની હોય, આપણે ખૂણા જ ગોતવાના છે આખું વરસ.
તો હાલો, નિરણ વાટ લીધી, હવે જઈએ.
વાઢીશ.
નહીં નહીં,
હાલો ગાઈસ, તો વઢાઈ જઈશ. દાંતેડું નાખી દે પાછલા ગીજામાં, લઈ લઈ ઉંડલમાં.
જાતું
ભલે જાઓ.
જાતું એટલે હું એક પૂરું ઓલું સીટ વાટ લે મેં.
યુવરાજભાઈ મને
તો કલેજા એને હાથું નાના, હવે આ ઉંડલ તો ભરવે ને મારા હાથું મોટા મેં લઈ લેજો, એમાં શું વાત.
યુવરાજભાઈ સાહેબથી બાહુ બહાટી કરતા આવા દોસ્તારો રખાય. ભલે જાઓ. તો હાલો વાડીએ પૂગી જાય. તો હાલો હવે ઘેર નીકળીએ. ફાઇનલી અમે ઘેર પૂગી ગયા. તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. હા જો અત્યારે ભીખા થઈ જશે, બબલા ખાય.
હાલો કલેજા બબલા ખાવા.
અમારે ઓલા ભાઈ આવે છે. તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ પાછા એક નવા વ્લોગમાં.